હેલો ગાઈઝ, કેમ છો? I hope બધાય મજામાં હશો. લાસ્ટ બ્લોગમાં તમે જોયું હશે, અમે ગયા હતા રાજપરા ખોડિયાર માતાજીના દર્શન કરવા માટે અને હવે અમે જઈ રહ્યા છીએ બગદાણા બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે. વાગી ગયા છે અત્યારે એક્ઝેક્ટ 12 વાગ્યા છે બપોરના અને અત્યારે અમે જઈ રહ્યા છીએ બગદાણા. જે તડકો છે ને બિલકુલ આવ્યો નથી, ધુમ્મસ જ છે સવારનો, એટલે ઠંડી એ નથી લાગતી ને તડકો નથી લાગતો. તો આજનું વેધર બહુ સારું એવું છે.
લે,
કેમ ડાન્સ કરે છે એ તમારી જેમ?
પતો નહીં આ
આમ ડરું તો ટીચો, આમ હોય તો ટીચો.
ગયા હોય તો દેખાડો. અહીંયા વરસાદ આવ્યો થઈ ગયો છે.
અહીંયાથી ઓરેન્જ અને જામફળ બે લીધા છે.
આમ પણ મસ્તી ના હતા. મીઠાઈ છે ને મારા માપે માપે પાકેલા હે તો ખવાય એવા હે, સરસ.
હવે ઓરેન્જ લીધા, પર્વને ઓરેન્જ ખાવું હતું એટલે.
એવું છે. બરોબર, તો નવીન ઈચ્છા જ ધરાવતા હોય.
સો ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ બગદાણા બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે. અને મારા દાદાની બહુ ઈચ્છા હતી કે બહુ ટાઈમ થયા કે મારે બગદાણા જવું છે, તો ફાઇનલી આજે અમે એને દર્શન કરવા માટે લઈ આવ્યા છીએ. તો બહુ ખુશ છે એ તો આજે, કારણ કે એને અહીંયા આવવું હતું એટલે. ઘણા બધા લોકોની કમેન્ટ આવતી હતી કે તમે આવો ત્યારે અમને મળજો, પણ કંઈ એવું કંઈ પ્લાનિંગ હતું.
છોકરો છો 10 યર્સ.
તો નાનો છોકરો 10 યર્સનો જ છે, મોબાઈલ લેવો હોય ત્યારે મોટો થઈ જાય છે અને રમકડા હોય ને એ તો આપણે લીધી ને હવાથી લીધી, ખોડિયારથી છે, આમાં તો જોયું નથી.
આ એવું હોય તો આ ફ્રૂટ જેલી લઈ દે મને તો. આ ફ્રૂટ જેલી લઈ દેવું હોય તો. ક્યાં લીધી છે?
માણસ આમ ભોજનાલય
અહીંયા બૂટ ઘર છે, એની કેટલી બધી વિન્ડો છે. તો એક થેલીની અંદર પેક કરી અને આપી દેવાના, જે છે ફ્રી સેવા.
કાઢી જ નખાય, તમે ગમે તે દિલથી રખડી શકી, નકર શું થાય?
સો ગાઈસ, પહોંચી ગયા. મંદિર તો આખું નવું જ બની ગયું છે હવે. આને પહેલાં જ્યારે મંદિર નહોતું ને, મતલબ નાનું મંદિર હતું ને ત્યારે અમે આવ્યા હતા. ઘણા વર્ષ થઈ ગયા એને. આ સામે હતું ને એ હતું,
દૂર દૂર ભાગમાં.
બહુ મોટું એવું મંદિર બની ગયું છે.
બાપા સીતારામનું જે મંદિર છે ને ત્યાં ઉપરનો જે ફ્લોર છે ને, હા, ત્યાં છે રામજી મંદિર. તો અહીંયા પણ બહુ સરસ એવા દર્શન થઈ ગયા છે અને આખું અહીંયાથી વ્યૂ જ કંઈક અલગ આવે છે. જો, આ છે નીચેની સાઈડ, ફર્સ્ટ ફ્લોર ઉપર છે મંદિર અને રામજી મંદિર. મંદિરમાં ચપ્પલ છે ને, જે મેઇન જે ગેટ હોય ને સાવ, એની બહાર જ ચપ્પલને જમા કરાવી દેવાના. ચપ્પલ પહેરીને અંદર આવવાનું જ નહીં, એટલે ક્યાંય બી ધૂળવાળું કે ગંદુ બહુ ઓછું થાય અને બધાને વિધાઉટ ચપ્પલ જ આવવાનું. હા, સામે ધજાવાળો જે ગેટ છે ને ત્યાં બહાર જ ચપ્પલ મૂકીને આવવાના, કોઈ ચપ્પલ નહીં પહેર્યા હોય.
તો તમને શું મજા આવી?
બહુ મજા આવી,
મજા આવી?
સરસ દર્શન થયા બાપા સીતારામના.
શાંતિથી દર્શન થયા કા?
ભીડ સાવ નહોતી એટલે.
કોઈ નહીં વાહે ના, ભીડ છે પણ એમાં કોઈ નહીં.
ભીડ છે પણ બહાર છે, મંદિરની અંદર કોઈ નહીં. ભોજનાલય તરફ બહુ ભીડ દેખાય છે અને બહાર જ બહુ બધું પબ્લિક વધારે દેખાય છે. અહીંયા મેઇન છે ગાદી મંદિર, જે ઓરિજિનલ ફોટો છે એ. સો ગાઈઝ, અહીંયા છે પહેલાના બધા વાસણ,
જમતા હોય, જમાડતા હોય.
બધા પિત્તળના, કાંસાના, ઝરમરના.
આ જૂનું હશે.
ફ્લોરિંગ છે ને એ આખું લીપણથી કરેલું છે, છાણથી આપણે જે લીપીને, હા, એ આખું લીપણથી કરેલું છે જો ફ્લોરિંગ. અને ઉપર એ આખું છત ને એ બધું જૂનું છે, પીઢિયાવાળું જે કહી શકાય. અને બાપાની બંડી છે અહીંયા, જે રોજ બંડી જે પહેરતા એ, હા, એનું બધું સંગ્રહ કરેલું રાખ્યું છે અહીંયા.
બંડી. બાપાની બંડી. આ બાપા છે ને, જુઓ, બાપા છે ને આ ઓશિકામાં સૂતા.
હે સો ગાઈસ, પહોંચી ગયા છીએ ભોજનાલય છે ને ત્યાં તો બહુ બધા લોકો પ્રસાદી લે છે. તો પ્રસાદી તો અહીંયા નથી લેવાની, પણ બસ એટલીસ્ટ જોવા માટે આવ્યા કે અત્યારે બહુ સારી એવી સુવિધા થઈ ગઈ છે અહીંયા. ટેબલ ને ખુરશી ને એવું બધું પેલા નીચે બેસાડીને જમાડતા અહીંયા, અને હવે આખું બહુ એટલે બહુ સારી એવી વ્યવસ્થા થઈ ગઈ છે. કેટલી બધી કીડીઓ ભોજન લે છે જો. બાપા સીતારામના ધામમાં કાંઈ ઘટે એવું ન હોય જો. અને અહીંયા ભોજનાલયની બહાર બધા આરામથી બેઠા છે, બધા ધૂન કીર્તન ચાલે છે, ભજન ને બધું. જમીન પછી બધા રેસ્ટ કરે છે. જો ચા પીવા માટે આવી ગયા. ખુશીબેનને સોડા પીવી છે.
મારે એ નથી પીવી.
મારે
પીઓ. આવી ગઈ તમારી સોડા. જો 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 જો. એ તો ભેગો ને ભેગો દાદા તમારે.
મા વગર તો કયા. હા, માવા વગર તો કાંઈ નહીં. માવો ના ખાય તો માથું દુખવા માંડે ભાઈ, માથું દુખવા માંડે.
બેન, તમને એવું છે સોડા નો પીવો તો માથું દુખવા માંડે એવું છે?
ના ના ના, એને તો જનરલી.
જરાય નહીં, હું ક્યારે પીતી જ નથી. પહોંચી ગયા છીએ અમે પાર્કિંગ એરિયા બાજુ ને હવે અહીંયાથી સીધું ગાડીમાં બેસી જવાનું છે, કારણ કે અમારું લંચ બાકી છે. અને કેટલા વાગ્યા ખુશીબેન? મારે તો ટાઈમ સેટિંગ બદલી ગયું છે, આમાં તો 4 વાગી ગયા, 2:30 વાગ્યા.
અઢી. અઢી થયા છે, અઢી.
તો હજી લંચ બાકી છે. હવે જોઈએ, હવે લંચ ક્યાં કરીએ કઈ ફિક્સ નથી. રસ્તામાં ક્યાંય બી સારી હોટલ આવશે ને તો ત્યાં જમી લઈશું.
2:30 વાગ્યા, 2:30, અઢી.
કઈ ગઈ છે, આખો આખો સ્ટાફ હે બધે.
એ રોડ ઉપર અમે જઈ રહ્યા છીએ ને ત્યાં હોટલ કે એવું કંઈ છે જ નહીં, કારણ કે ગામડાનો રસ્તો છે. અને હવે વાગી ગયા છે 3, એક્ઝેક્ટ 3 વાગ્યા છે. જો અહીંયા નાસ્તો લેવા માટે ગયા છે, વેફર ને એવું. 3 વાગી ગયા ને તો બહુ ભૂખ લાગી જ બધાને. તો હવે જમવાનું તો ક્યાંય સેટિંગ નહીં આવે, કારણ કે કદાચ મેઇન હાઈવે ઉપર કેટલા વાગે નીકળી કે કાંઈ ખબર નહીં, કારણ કે કંઈ હોટલ કે કાંઈ વસ્તુ જ નથી આવતી અહીંયા. આ રસ્તો I think જાય છે, નીકળશે ડાયરેક્ટ બાબરા. એટલે બાબરા આવે ને હા ત્યારે હોટલ મળશે, ત્યાં સુધી તો હોટલ ક્યાંય આવે એવું છે નહીં. લાઠી આવશે પણ બહુ દૂર છે હજી લાઠી અહીંયાથી.
લઈ લેજે પેલા.
અને રાજકોટ છે 173 કિલોમીટર અહીંયાથી.
એટલે ભોજનની વ્યવસ્થા રસ્તામાં ક્યાં આવશે નહીં એવું દેખાતું નથી, એટલે કંઈક નાસ્તો કરી લે આપણે.
મંદિરે પ્રસાદી લીધી નહીં, કારણ કે એમ થયું કે બહાર જમી લેશું. સો ગાઈઝ, અમારે આવી ગયો છે વિડીયો કોલ. દિવ્યાબેન ને મિત્તલબેન બે જોઈન્ટ થયા છે. હેલો.
હેલો, ચાલો બધા ઇસ્ત્રી કરવા.
કામ કરવા બોલાય તો કોઈ આવે, ઇસ્ત્રી કરવા બોલાવસ તો.
અમારે ચાનો ટાઈમ થઈ ગયો છે. હાલો બધા ચા પીવા.
હા, આ તો એમ કે હાલો ચા પીવા, તો કઈ કડોપઈ થાય ચા પીવાની, ઇસ્ત્રી કરવા બોલાવે છે. ઓહો, નવા મેમ્બર જોઈન્ટ થયા,
ઓહો,
વડોદરા વાસી જોઈન્ટ થયા.
વડોદરા વયા ગયા? હે, વયા ગયા?
સો ગાઈઝ, અત્યારે છે ને પાદરસિંગા ગામની અંદર એક મસ્ત મજાનું મંદિર આવ્યું છે, તો ત્યાં વિઝિટ કરતા જઈએ અને અમારો થાક ઉતારતા જઈએ, કારણ કે બ્રેક નહીં તો લાગશે નહીં ગાડીમાં. તો એવું વિચાર્યું કે અહીંયા છે ને થોડીક વાર આપણે 5 મિનિટનો બ્રેક લઈ લઈએ.
લાગશે લાગશે.
બહુ સરસ મંદિર છે. પાછળ છે અહીંયા ભોજનાલય છે અને પાછળ રહેવા માટેનું છે. તો થાકી ગયા ગાડી ચલાવીને, કમર કી બેન્ડ બજ ગઈ.
કમર દુખે.
તો રામદેવજી મહારાજના સરસ દર્શન થઈ ગયા. અહીંયા કૃષ્ણ ભગવાન અર્જુનના સારથી થયા છે.
એ દીદી, દીદી, કૃષ્ણ ભગવાન. અહીંયા જોઈ શકો છો, બધા સેવા માટે રૂમ છે અલગ અલગ. અહીંયા સેવા કરીએ છે. અમુક તો સુઈ ગયા છે, અમુક જાગી ગયા છે. આ છે મંદિર. અને ઓલી જવો, ઓલી જવો, કેવું બાકી મંદિર. ધ્વજા થોડીક નાની છે, એ ધ્વજા ચડાવવાનું. અને સ્ટેજ પણ છે. અને ઓલી બાજુથી જોઈને આપણે મસ્ત દેખાય, સ્ટેજ ના દેખાય. મારા શૂઝ છે, મારા શૂઝ એને બંધારા થઈ ગયા હવે.
शाबाश, काम कर रहा फटाफट आजकल तू। Very good.
કેવું મસ્ત દેખાય છે. ડીચું ડીચું ડીચું, જો ડીચું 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 ડીચું. હે,
શું છે ભાઈ તારે?
આટલું મોડું કરાય?
મસ્ત શાંતિથી બધું જોતી થઈ ગયા.
હે, જોવા હાટું. વાહ વાહ.
સો ગાઈઝ, અમે દામનગર ક્રોસ કરી અને જતા હતા ત્યારે રસ્તામાં આવે છે એક ફાટક.
અને બંધ હોય છે સ્પેશિયલી આવા નાટો.
અને પર્વ છે ને ટ્રેનને જોવા માટે બહુ એક્સાઇટેડ છે, તો એને જોવા માટે જ આ સ્પેશિયલી બંધ હોય ને એવું લાગે છે.
પર્વ સાહેબ નીકળવાના હતા ને એટલે ટ્રેન આવવાની છે.
પરો, તું ટ્રેનમાં બેઠો તો તને યાદ છે લાસ્ટ? યાદ છે?
હા, યાદ છે, બહુ યાદ છે.
ક્યારે?
ભરૂચ જતા હતા.
હા, ટ્રેને બહુ ટાઈમ લીધો,
બહુ ટાઈમ લીધો.
ફાટક બહુ વહેલું બંધ કરી દીધું હતું. 6 વાગ્યા છે અને આટકોટ પહોંચી ગયા છીએ અને હવે અમારા બાપુજીને પીવી છે ચા, તો ચા પીવા માટે આવી ગયા છે. નાસ્તો તો નથી કરવો, કારણ કે હવે તો પછી જમવાનું બગડશે, એટલે તો ચા પીવા માટે આવ્યા છે.
આ બેન ગાંઠિયા બહુ સારા બનાવે છે. તમે ગાંઠિયા તમારા ખાધા છે, પણ આજ નાસ્તો કરવાનો નથી એટલે. સ્પીડ કેટલી છે જો. ચા પીવાઈ ગઈ છે.
તો ગઈ તને છે ને હજી 6:45 જ થયા છે અને અમે લોકો છે ને મારું ડિનર કરવા માટે આવી ગયા છીએ.
ડિનર કરવા માટે આવી જઈએ ને બપોરે તો લંચ કર્યું નથી, પણ નાસ્તો કર્યો તો વેફર ને કોલ્ડ ડ્રિંક્સ ને એવું બધું ખાઈ પી લીધું, પછી ફ્રૂટ ખાઈ લીધું હતું એમ તો જામફળ ને એવું. હવે પછી ભૂખ લાગી ગઈ છે તો થોડાક વહેલા જમવા આવી ગયા. રસ્તામાં પડતી હતી ગ્રાન્ડ હોટેલ માટે એવું કંઈક નામ છે, તો ત્યાં આવી ગયા છીએ.
કહારી.
હા, કહાની કેટલા સુધી અહીંયા તૂટેલી હતી. ગયો. ખાવો હોય.
ચાર સબ્જી આવી છે, બહારની સેવ ટમેટાની, પછી ઓરપ અને હજી એક બટેટાની છે જો હજી.
સમજાની સાઈડ જેવી આવે છે. સાચી વાત.
અને એક આ મોટું બંધ નથી એક મિનિટ.
બધાને એટલી ભૂખ લાગી છે ને હવે જમવા મળશે, કોઈ બોલશે નહીં.
આનું નથી લાગતું મને.
7:15 વાગ્યા છે, જમવાનું પતી ગયું છે. જમવાનું બહુ સારું હતું, બહુ મજા આવી. અને બસ હવે અહીંયાથી નીકળશું.
આખિરકાર રાજકોટમાં પહોંચી ગયે.
સો ગાઈઝ, ઘરે પહોંચી ગયા છીએ અને બસ આવીને સીધા બેગ પેક થવા માંડ્યા છે. સો ગાઈઝ, ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને આવીને ફ્રેશ ફ્રેશ થઈ ગયા છીએ. ચાલો આ વ્લોગને એન્ડ કરી દે, મળશું નેક્સ્ટ વિડીયોમાં. I hope તમને અમારો ટ્રાવેલ વિડીયો પસંદ આવ્યો હશે અને અમે મસ્ત મજાના જે દર્શન કરી લીધા બજરંગદાસ બાપાના. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.